નમસ્કાર. અચ્છા, શું એવું બની શકે કે એક સામાન્ય નાગરિકનો અવાજ, આપણો અવાજ, સીધો દેશની સૌથી મોટી ઓફિસ સુધી પહોંચી જાય? આજે આપણે એ જ જોવાના છીએ, એવો કયો શક્તિશાળી રસ્તો છે જે આ વાતને હકીકત બનાવે છે. ક્યારે એવું બન્યું છે કે કોઈ સરકારી કામ બસ અટકી જ ગયું હોય, કે કોઈ અધિકારી આપણી વાત જ ના સાંભળતા હોય અને એવું લાગે કે હવે આ સમસ્યાનો કોઈ ઉકેલ જ નથી? જો આવું લાગ્યું હોય તો યકીન માનજો, આ અનુભવ ઘણા લોકોનો છે. પણ નિરાશ થવાની બિલકુલ જરૂર નથી, કારણ કે એક એવો જોરદાર રસ્તો છે જેનાથી આપણી ફરિયાદ સીધી દેશની સૌથી મોટી ઓફિસ એટલે કે વડાપ્રધાન કાર્યાલય સુધી પહોંચી શકે છે, અને એ પણ ક્યાંય ગયા વગર, સીધા ઘરે બેઠા. તો આજના આ વિશ્લેષણમાં આપણે આખી વાતને પાંચ ભાગમાં સમજીશું. પહેલાં તો એ જોઈશું કે જ્યારે કોઈ સાંભળતું જ નથી ત્યારે શું કરવું. પછી પીએમઓ સુધી પહોંચવાના ડિજિટલ અને ટપાલવાળા બંને રસ્તા જાણીશું. એ પછી આપણી ફરિયાદનું આગળ શું થાય છે એ સમજીશું. અને છેલ્લે આ જાણકારી જ એક નાગરિકની અસલી તાકાત કેવી રીતે છે એના પર વાત કરીશું. તો પહેલો વિભાગ, જ્યારે અવાજ સંભળાતો નથી. જો, આ કોઈની અંગત નિષ્ફળતા નથી હં, આ તો એક સામાન્ય નાગરિક તરીકેનો પડકાર છે અને સાચી માહિતી હોય ને તો એને આરામથી પાર કરી શકાય છે. હવે આવીએ બીજા વિભાગ પર, પીએમઓ સુધીનો ડિજિટલ માર્ગ. આ છે ને સૌથી ફાસ્ટ અને સૌથી અસરકારક રીત છે. ચાલો, આપણે એને એક પછી એક સ્ટેપમાં સમજીએ. તો સૌથી પહેલું કામ, P M India dot government dot in website પર જવાનું. આને મોબાઈલમાં પણ ખોલી શકાય અને કમ્પ્યુટરમાં પણ. આ જ વડાપ્રધાન કાર્યાલયની ઓફિશિયલ વેબસાઇટ છે અને હા, એમાં આપણી ગુજરાતી ભાષાનો ઓપ્શન પણ મળે છે. હવે વેબસાઇટના હોમ પેજ પર જ એક મેનુ દેખાશે, વડાપ્રધાન સાથે સંવાદ. બસ, એની અંદર વડાપ્રધાનને લખો લખેલું હશે, એના પર ક્લિક કરવાનું છે, એટલે આપણે સીધા સાચા પોર્ટલ પર પહોંચી જઈશું. જેવું ક્લિક કરશો ને એટલે એક નવું પેજ ખુલશે. આ પેજ છે CPGRAMS પોર્ટલ. હવે આ નામ થોડું અટપટું લાગશે, પણ એનું કામ બહુ સિમ્પલ છે: આપણી ફરિયાદોને ભેગી કરીને સાચા સરકારી વિભાગ સુધી પહોંચાડવાનું. અહીંયા બસ એકવાર મોબાઈલ નંબર અને ઈમેલથી રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. લોગિન થતાં જ એક ફોર્મ સામે આવશે અને અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, આપણી જે પણ ફરિયાદ છે એને એકદમ સ્પષ્ટ, ટૂંકમાં અને મુદ્દાસર લખવાની છે, કારણ કે જેટલી સારી રીતે આપણે આપણી વાત અહીંયા લખીશું ને, એટલી જ મજબૂત આપણી ફરિયાદ બનશે. અને ફરિયાદને વધારે દમદાર બનાવવા માટે કેટલીક ટિપ્સ. એક, ભાષા નમ્ર રાખવાની, પણ વાત એકદમ મક્કમતાથી કહેવાની. બીજું, કોની સામે ફરિયાદ છે, શું સમસ્યા છે અને ક્યારથી છે એ બધું ચોખ્ખું લખવાનું. અને ત્રીજું, અને આ સૌથી અગત્યનું છે, જો કોઈ ફોટા, ડોક્યુમેન્ટ્સ કે બીજા કોઈ પુરાવા હોય ને તો એને જરૂરથી અપલોડ કરવા. એનાથી આપણી વાતનું વજન બહુ વધી જાય છે.
જેવું તમે બધી વિગતો ભરીને સબમિટ બટન દબાવશો, એટલે તરત જ સ્ક્રીન પર એક યુનિક રજિસ્ટ્રેશન નંબર આવશે. આ જ નંબર તમને એસએમએસ અને ઈમેલ પર પણ મોકલવામાં આવશે. જુઓ, આ નંબર કોઈ જાદુઈ નંબરથી ઓછો નથી. એને ભૂલ્યા વગર સાચવીને રાખવાનો છે. તો આ રજિસ્ટ્રેશન નંબરનો ફાયદો શું? ફાયદો એ છે કે આ નંબરથી આપણે pgportal પર જઈને આપણી ફરિયાદને ટ્રેક કરી શકીએ છીએ. મતલબ કે આપણી અરજી અત્યારે કયા ઓફિસર પાસે છે, એના પર શું કામ થયું, આ બધી જ માહિતી આપણને પારદર્શક રીતે મળતી રહે છે. આ પોર્ટલ સિવાય પણ બીજા કેટલાક ડિજિટલ રસ્તાઓ છે, જેમ કે connect at my gov dot N I C dot in પર સીધો ઈમેલ કરી શકાય. એક્સ એટલે કે ટ્વિટર પર at the rate P M O India કે એટ the rate Narendra મોદીને ટેગ કરીને પણ પોતાની વાત મૂકી શકાય છે. અને હા, નામો એપમાં પણ ડાયરેક્ટ મેસેજ કરવાનો ઓપ્શન છે. હવે વાત કરીએ ત્રીજા વિભાગની, પરંપરાગત પત્ર. ભલે આજે ડિજિટલ જમાનો છે, પણ જે લોકોને ઓનલાઈન નથી ફાવતું અથવા જેમની પાસે ઇન્ટરનેટની સગવડ નથી, એમના માટે આ જૂનો અને જાણીતો પત્રવાળો રસ્તો આજે પણ એટલો જ કામનો છે. આમાં કરવાનું શું? બસ એક કોરા કાગળ પર સારા અક્ષરે પોતાની ફરિયાદ લખવાની. એમાં પોતાનું નામ, સરનામું અને ફોન નંબર ખાસ લખવાનો. સાથે પુરાવાની કોઈ કોપી હોય તો એ જોડી દેવાની અને પછી આ કવરને આ સરનામા પર મોકલી દેવાનું છે: વડાપ્રધાન કાર્યાલય, સાઉથ પ્લોટ, રાયસીના હિલ, નવી દિલ્હી one one zero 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 one. પણ અહીં એક બહુ જ જરૂરી સલાહ: આ પત્રને હંમેશા રજિસ્ટર્ડ પોસ્ટ એડીથી જ મોકલવો. એડીનો મતલબ છે એકનોલેજમેન્ટ ડ્યુ. આનાથી શું થશે કે જ્યારે તમારો પત્ર ત્યાં પહોંચશે ત્યારે તમને સહી કરેલી એક પહોંચ પાછી મળશે, એટલે તમારી પાસે એક પાક્કો પુરાવો રહી જાય કે હા, મારો પત્ર ત્યાં પહોંચી ગયો છે. તો હવે ટૂંકમાં સમજીએ, બંને રીતોની પોતાની મજા છે. ઓનલાઈન રીત એકદમ ફાસ્ટ છે અને એમાં તમે તમારી ફરિયાદ ક્યાં પહોંચી એ જોઈ શકો છો, જ્યારે પત્રવાળી રીતમાં ઇન્ટરનેટની કોઈ માથાકૂટ નથી અને એ ઘણા લોકોને વધુ સહેલી અને ભરોસાપાત્ર લાગે છે. ઓકે, તો હવે સૌથી મોટા સવાલ પર આવીએ, જે કદાચ બધાના મનમાં હશે કે ભાઈ, ફરિયાદ તો કરી દીધી, પણ પછી એનું થાય છે શું? ચાલો, હવે એની આખી સફરને સમજીએ. જુઓ, પીએમઓમાં એક સ્પેશિયલ ટીમ બેઠી છે જે ફક્ત આ જ ફરિયાદોનું કામ જુએ છે. એ લોકો તમારી ફરિયાદનું વિશ્લેષણ કરે છે અને પછી એને જે પણ મંત્રાલય કે રાજ્યના વિભાગને લાગુ પડતી હોય ત્યાં મોકલી દે છે. અને એ વિભાગને કડક સૂચના હોય છે કે લગભગ ત્રીસથી પિસ્તાળીસ દિવસની અંદર આના પર એક્શન લઈને જવાબ આપો. મતલબ કે આખી સિસ્ટમ એક ટાઈમ ફ્રેમમાં કામ કરે છે.
અને હવે આવીએ આપણા છેલ્લા અને સૌથી અગત્યના વિભાગ પર. આ જે બધી રીતો આપણે જાણી એ ખાલી માહિતી નથી, આ તો એક નાગરિક તરીકે આપણી તાકાત વધારવાનું એક બહુ મોટું હથિયાર છે. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે: જ્યારે આપણને આપણા અધિકારોની ખબર હોય અને એનો ઉપયોગ કેવી રીતે કરવો એ પણ ખબર હોય, ત્યારે જ આપણી લોકશાહી ખરા અર્થમાં મજબૂત બને છે, કારણ કે એક જાગૃત નાગરિક જ રાષ્ટ્રની સાચી તાકાત છે. તો હવે આ બધી જાણકારી તો આપણી પાસે છે. આ માહિતી આપણને આપણી સમસ્યાઓ યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટે વધુ મજબૂત બનાવે છે. પણ અસલી સવાલ તો એ છે કે આપણે સૌ આપણા આ અધિકારનો ઉપયોગ ક્યારે કરીશું?